મારી જ રાશિના છે જગદીશભાઈ, અને હું એની પહેલા એક વખત પહેલા પ્રમુખ હતો, એટલે પૂર્વ પ્રમુખ તરીકે આપણા યુવાન હસતો ચહેરો, અને ક્યારેક ક્યારેક એમ થાય કે બહારથી આવ્યા છે કે હું ફોરેનથી, એવા સુંદર મજાનું કામ, સુંદર મજાનું વ્યક્તિત્વ, સુંદર મજાની રાજ્યની સરકારમાં કામગીરી કરી છે, એનો હું સાક્ષી રહ્યો છું. મંત્રી તરીકે, પ્રમુખ તરીકે તો શહેરના અધ્યક્ષ, અમદાવાદ જેવું શહેર એક પ્રદેશ ગણાય, જે મુંબઈ પ્રદેશ છે ને એમ, અને એ પણ એવા વખતે અહીં રત્નાકરજીની હાજરી છે, ત્યારે તેઓ અહીંયા નહોતા. હબાહબ ખેહાણી મારી આંખ વિચાણી એવી હત્તરમાં સ્થિતિ હતી. એ વખતે જગદીશભાઈ અમદાવાદનું સંચાલન કર્યું અને એ વખતે ભારતીય જનતા પાર્ટીની આપણી સીટો ત્યાં લાવ્યા. એ બધા ઘણા એપી સેન્ટરો હતા. ભારતીય જનતા પાર્ટીનું મૂળ જેમણે મજબૂત કરવામાં ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. પ્રદેશમાં સેલના પણ કન્વીનર રહ્યા છે. હું કૃષ્ણકુમારસિંહજીની આ પવિત્ર ભૂમિ માં ખોડિયારના આશીર્વાદ લઈને અહીંયા આવ્યા છે. માં ખોડિયાર એના ભાલે બે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. એવા ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા બધા વિધાનસભામાં ધારાસભ્ય છીએ.